છો વિદ્યાર્થી મિત્રો, મજામાં છો ને? આજે આપણે ફરીથી આસપાસ વિષય શીખીશું. આસપાસ વિષયની અંદર આપણે ગયા વિડીયોમાં ખડકો પર ચડવું આ ટોપિક જોયો હતો, બરાબર ને? કે એમાં ખડકો ઉપર ચડવા માટે કઈ કઈ સાવચેતી રાખવાની, કઈ રીતે ચડવામાં આવે છે. ખડકો પર ચડતી વખતે પોતાની પીઠ ઉપર જે લટકાવેલો ઠેલો હોય છે, એ ઠેલામાં કઈ કઈ વસ્તુઓ રાખવામાં આવે છે એના વિશેની આપણે માહિતી મેળવી હતી, બરાબર? પછી બીજું શું જોયું હતું છેલ્લે? તો જે સંગીતા મેડમ છે, એ સંગીતા મેડમ પોતાના સરને જોઈને પ્રથમ તો એ પહેલાં જ્યારે નદીને એક કાંઠેથી બીજે કાંઠે પાર કરવાની હોય છે ત્યારે પીછેહઠ કરે છે, એટલે કે પાછળ જઈને ઊભી રહી જાય છે હરોળમાં, પરંતુ પ્રથમ એમનો જ વારો આવે છે. તો આજે એ પીછેહઠ કરવા માંગતા નથી. ખડકો ચડવામાં હરોળની પ્રથમ જ લાઇનમાં પહેલાં જ ઊભી રહી જાય છે અને એમના જે શિક્ષક હોય છે એ શું કરે છે, પોતાના કમરની આજુબાજુ દોરડું બાંધે છે અને કડી બાંધીને જે પેલું લટકાવેલું ઝાડું દોરડું પકડે છે અને દોડતા હોય તેમ ચડવાનું ચાલુ કરે છે. અને એમને જોઈને જે સંગીતા મેડમ છે, સંગીતા મેડમ પર બાંધે છે દોરડું અને કડી બાંધીને પહેલું જ ડગલું ભરે છે ત્યાં લપસી પડે છે, એટલે અને દોરડાથી હિંચકા ખાવા લાગે છે. ત્યારે સર એમના કહે છે કે શરીર જે હોય છે ચડતી વખતે શરીર 90ના ખૂણે રાખવાનું હોય છે અને પીઠને સીધી રાખવાની હોય છે. પછી જ્યારે નીચે ઉતરવાનું હોય છે ત્યારે પણ દોરડાનો ખાસ પ્રકાર ઉપયોગ થાય છે, તેને શું કહેવાય છે આપણે જોઈ ગયા હતા, તો તેને રેપલિંગ કહેવાય છે. શું કહેવાય છે? રેપલિંગ કહેવાય છે. એટલું આપણે જોયું હતું, બરાબર? તો આજે આપણે એ ટોપિકના પ્રશ્નો જોવાના છે, કહો, બરાબર? એ ટોપિકના આપણે આજે પ્રશ્નો જોઈશું કે તમે ક્યારે ઝાડ પર ચડ્યા છો? તમને કેવું લાગ્યું? તમને ડર લાગ્યો? તમે ક્યારેય નીચે પડ્યા છો? હવે તમને બધાને જ ખબર હશે, તમે બધા ચડ્યા જ હશો મને લાગે છે ત્યાં સુધી. અને તમને કેવું લાગ્યું? તમે ઉપર ચડ્યા તો તમને ડર લાગ્યો કે ના લાગ્યો? અથવા તમે ઝાડ પર ચડતા ચડતા ક્યારે નીચે પડ્યા છો? તો એ તો હવે તમને જ ખબર હશે બધાને, બરાબર ને, કે તમે ચડ્યા કે નથી ચડ્યા. તો એનો જવાબ તમારી આસપાસની નોટબુકમાં લખવાનો રહેશે. પછીનો સવાલ છે, તમે ક્યારે કોઈને નાની દિવાલ ઉપર ચડતા જોયા છે? તમારા વિચારે દિવાલ પર ચડવી, તમારા વિચારે દિવાલ ચડવી અને ખડક ચડવામાં શું તફાવત છે? તમને કંઈક તફાવત લાગે છે દિવાલ પર ચડવું અને ખડક ચડવું?
જોયું છે ને તમે? દાખલા તરીકે કેટલાક બાળકો જે હોય છે અથવા આપણે કૂતરાઓને દિવાલ પર ચડતા જોયા છે. દિવાલ પર ચડવું સરળ છે, આસાનીથી સરળતાથી આપણે દિવાલ ઉપર ચડી જઈએ, પરંતુ ખડક પર ચડવું ખૂબ જ કઠિન છે, બરાબર ને? કારણ કે ખડક પર ચડતી વખતે શરીરને 90 અંશના ખૂણે રાખવાનું હોય છે. પછી શરીરને કેવું રાખવાનું હોય છે? વાંકું રાખવાનું હોય છે. સોરી, પેટ કેવી રાખવાની હોય છે? પેટ સીધી રાખવાની હોય છે, વાળવાની નહીં, અને શરીરને 90 અંશના ખૂણે રાખવાનું હોય છે, બરાબર? એટલે ખડક ચડવામાં આપણને તકલીફ પડી શકે છે, બરાબર? પછી આગળ જોઈએ આપણે એક રમૂજી બનાવ. હવે સાંજ હતી. સાંજ હતી, ખાંદોન બીને ભૂખ લાગી હતી. અમારી પાસે કંઈ જ ખાવાનું ન હતું. તે વાળ કૂદીને ખેતરમાં ગઈ. તેણે ઝડપથી બે મોટી કાકડી તોડી અને પાછી આવી. તરત જ એક સ્ત્રી પાછળથી આવી અને તેને તેની બેગથી પકડી. તે ખાંદોનબીને પોતાની ભાષામાં કંઈક કહેવા લાગી. અમે તે શું કહી રહી છે તે સમજી શકતા નહોતા. ખાંદોનબીને તેને મિઝો ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરતી હતી, જે અમે પણ સમજી શકતા ન હતા. મેં હિન્દીમાં સમજાવવા પ્રયત્ન કર્યો, પરંતુ બંનેમાંથી એક પણ ભાષા તે સ્ત્રી સમજતી ન હતી. અંતે મેં મારા હાથ માફી માંગવા જોડ્યા. એટલામાં અમારું જૂથ ખૂબ જ દૂર જતું રહ્યું. અંધારું થઈ ગયું હતું. મને લાગ્યું અમે રસ્તો ભૂલી ગયા છીએ. હવે અમે સાંજે જ ડરી રહ્યા હતા, સાચે જ ડરી રહ્યા હતા અને અમે અમારી બેટરીથી પણ રસ્તો જોઈ શકતા ન હતા. ઠંડી હોવા છતાં મને પરસેવો થવા લાગ્યો. મેં ખાંદોનબીનો હાથ જોરથી પકડી રાખ્યો. મેં મોટેથી બૂમ પાડી, તમે બધા ક્યાં છો? તમે મને સાંભળી શકો છો? પર્વતોમાં મારા અવાજના પડઘા પડતા હતા. અમે બંને મોટેથી અમારી સિસોટી વગાડવા લાગ્યા અને અમારી બેટરીનો પ્રકાશ ફેંકવા લાગ્યા. કદાચ જૂથને ખબર પડી કે અમે ખોવાઈ ગયા છે. અમે દૂરથી સિસોટીનો અવાજ સાંભળ્યો અને સંકેત સમજાઈ ગયો. અમે એકબીજાનો હાથ જોરથી પકડ્યો અને રાહ જોવા લાગ્યા. ખાંદોનબીને લાગ્યું કે અમારે વાત ચાલુ રાખવી જોઈએ. તેણે મિઝો ભાષામાં ગીત ગાવાનું ચાલુ કર્યું. થોડા સમય પછી અમે જૂથના સભ્યોને અમારી તરફ આવતા જોયા. અંતે અમે ફરી જૂથ સાથે હતા. હવે શું થાય છે? તો સાંજ થઈ ગઈ હતી અને જે ખાનદોનબી છે એને ખૂબ ભૂખ લાગે છે, એમની પાસે ખાવાનું કોઈ નહોતું, એટલે એ શું કરે છે? વાડ કૂદીને ખેતરમાં જાય છે અને ઝડપથી બે મોટી કાકડી તોડી લઈને આવે છે. પણ તરત જ એક સ્ત્રી ત્યાંની હોય છે, એ પાછળથી આવે અને બેગથી પકડી લે છે અને એ ખાનદોનબીને પોતાની ભાષામાં કંઈક કહે છે, પણ તે શું કહે છે એ સમજી શકતી નહોતી. કેમ? કારણ કે એ મિઝો ભાષામાં કહે છે. કઈ ભાષામાં? મિઝો ભાષામાં. અને જે આ ખાનદોનબી એને હિન્દીમાં સમજાવવાનો પ્રયત્ન કરે છે, પણ બંનેમાંથી હિન્દી ભાષામાં પણ તે સમજી શકતી નથી અને છેલ્લે એ માફી માંગવા હાથ જોડે છે. પછી એટલામાં એમનું જે જૂથ હોય છે એમનાથી ખૂબ જ દૂર જતું રહે છે અને અંધારું થઈ જાય છે, એટલે એને એવું લાગે છે કે અમે રસ્તો ભૂલી ગયા છે અને ખૂબ જ ડર લાગે છે, એટલે રસ્તો પણ બેટરીથી દેખાતો નથી, ઠંડી છે છતાં પણ એમને ડરના કારણે પરસેવો પરસેવો થવા લાગ્યો છે. એટલે ખાનૂનબી શું કરનો હાથ પકડીને જોરથી, હાથ ખૂબ જ ટાઈટ પકડી રાખે છે અને મોટેથી બૂમ પાડે છે. શું બૂમ પાડે છે કે તમે બધા ક્યાં છો, તમે બધા મને સાંભળી શકો છો? અને પર્વતોના કારણે અવાજના પડઘા પડતા હતા અને બંને મોટેથી જે સિસોટી હોય છે વિસલ વગાડવા લાગે છે, બેટરીનો પ્રકાશ ફેંકવા લાગે છે. આ જે સંકેતો છે એ શું છે? ખોવાઈ જાય ને ત્યારે આ સંકેતો કરવામાં આવે છે. કયા કયા સંકેતો? તો મોટેથી બૂમો પાડવી. શું કરવું કે મોટેથી બૂમો પાડવાની. પછી જે સિસોટી હોય છે એમના પીઠ પાછળ જે ઠેલો, એ સિસોટી એમાંથી ઠેલામાંથી સિસોટી કાઢીને સિસોટી વગાડવાની, અથવા જે બેટરી હોય છે બેટરીનો પ્રકાશ ચારે બાજુ ફેંકવાનો. એટલે આ બધા સંકેતો છે. જ્યારે આપણે ખોવાઈ જઈએ ત્યારે અથવા ખોવાઈ જઈએ અથવા પાછળ રહી જઈએ ત્યારે આ સંકેતો કરવાના, જેના થકી આપણા જૂથને ખબર પડી શકે કે આપણે ખોવાઈ ગયા છીએ અથવા પાછળ રહી ગયા છે, બરાબર? એટલે કદાચ એમનો જે જૂથને ખબર પડી ગઈ હશે કે ખોવાઈ ગયા છે, એટલે દૂરથી સિસોટીનો અવાજ સંભળાય છે. એટલે બંને જણા એકબીજાનો હાથ જોરથી પકડી રાખે છે અને રાહ જોવા લાગે છે. અને ખાનદોનબીને એવું લાગે છે કે હવે એની સાથે વાત ચાલુ રાખવી જોઈએ અને તે મિઝો ભાષામાં ગીત ગાવાનું ચાલુ કરે છે અને થોડા સમય પછી એમના જૂથના સભ્યો એમની તરફ આવતા જુએ છે અને જૂથ સાથે થઈ જાય છે. હવે કહો, તમારા વર્ગમાં કોઈ એવું છે જેની ભાષા તમને સમજાતી નથી અથવા કોઈ તમારી ભાષા સમજતા નથી? તમે આવી સ્થિતિમાં શું કરો? હવે કદાચ તમારા વર્ગમાં તો ના હોય અથવા હોય તો તમારી ભાષા એને સમજાતી ના હોય અથવા એની ભાષા તમે સમજી ન શકતા હોય, એવું કંઈક બન્યું એવું હોય અને કદાચ આવી પરિસ્થિતિ ઊભી થાય તો તમે શું કરો એના વિશે તમારે લખવાનું છે, બરાબર? તો આવી પરિસ્થિતિમાં તો આપણે શું કરી શકીએ? જ્યારે બંને જ જણ આપણે એકબીજાની ભાષા ના સમજી શકતા હોય અથવા બીજી જે ભાષા નહીં સમજી શકતા હોય તો આપણે ઈશારાની ભાષા ચાલુ કરી દઈએ છીએ, બરાબર ને? તો આ રીતનું તમે શું કરી શકો એ તમારે આવી સ્થિતિમાંથી તમારે લખવાનું છે. પછી આગળ, તમે ક્યારે તમારો રસ્તો ભૂલી ગયા છો? પછી તમે શું કર્યું? ક્યારેક એવું તમારી સાથે બન્યું કે તમે રસ્તો ભૂલી ગયા, પછી તમે શું કર્યું હતું એના વિશે તમારે લખવાનું છે. પછી આગળનો સવાલ છે, તમારા વિચારે ખાંદોનબીએ કેમ મોટેથી ગીત ગાયું હશે? હવે આવું કેમ કર્યું હશે ખાંદોનબીએ કે મોટેથી ગીત ગાવાનું ચાલુ કરી દીધું? તો ખાંદોનબી તેના જૂથના સભ્યોથી અલગ પડી ગઈ હતી, પાછળ રહી ગઈ હતી, બરાબર ને? એટલે ખાંદોનબી જે છે એ મિઝો ભાષામાં મોટેથી ગીત ગાવાનું ચાલુ રાખે છે અને તેથી કે તેના જૂથના જે સભ્યો છે તેના સહેલાઈથી શોધી શકે. આ માટે પણ કદાચ તેણે મોટેથી ગીત ગાયું હોઈ શકે, બરાબર ને? હવે તમે કોઈને ડરથી બચવા કંઈ ખાસ કરતા જોયા છે? શું અને ક્યારે? તો આપણે શું કરીએ? કદાચ હવે તમે કોઈનાથી ડર, આપણે ખાસ તમે જોયા હશે કૂતરાથી ડરતા તમે જોયા હશે બધાને. રસ્તા પરથી પસાર થતા હોઈએ અને કૂતરો કદાચ સામેથી આવતો હોઈએ તો કદાચ આજુબાજુ આપણી આજુબાજુ કોઈ મોટા વ્યક્તિ ચાલતા હોય તો એની પાછળ આપણે સંતાઈને રસ્તા પર ચાલતા હોઈએ અથવા પસાર થતા હોઈએ, આવું તમે કદાચ જોયું હશે, બરાબર? તો તમે જે જોયું હોય એ તમારે લખવાનું છે. અથવા રાત્રે તમારા ઘરમાં પણ એવો કદાચ પ્રસંગ બની શકે કે અંધારામાં બાથરૂમ જવામાં નીચે આવો અને ત્યારે તમને ડર લાગે અને તેથી તમે જોર જોરથી કોઈ તમારા ભગવાનનું નામ બોલતા હો, બરાબર? આ રીતનું પણ બની શકે. તો તમારી સાથે બન્યું હોય આવું ડરથી બચવા તમે કંઈક ખાસ કર્યું હોય એ તમારે લખવાનું રહેશે, બરાબર? હવે આગળ જુઓ, પ્રયાસ કરો. તમારા મિત્રને બોલ્યા વગર પુસ્તક અંગે પૂછો. વર્ગમાં આવી જ રીતે કશુંક સમજાવવા પ્રયત્ન કરો. હવે શું કરવાનું છે? તો અત્યારે તો આપણે વર્ગખંડમાં નથી, બરાબર ને? તો આ પ્રવૃત્તિ તમારે ઘરે કરવાની છે. શું પ્રવૃત્તિ કરવાની છે? તો તમારે બોલ્યા વગર તમારે પુસ્તક અંગે પૂછવાનું છે. આવું તમારી પ્રવૃત્તિ તમારા ઘરમાં તમારા ભાઈ બહેનને તમારે કરવાનું છે, બરાબર? ઈશારાઓથી કરી શકીએ ને આપણે, ઈશારાથી ચિત્ર બતાવીને આપણે આ રીતે પ્રયત્ન કરી શકીએ છીએ. તો આ પ્રવૃત્તિ જે છે એ તમારે ઘરે કરવાની રહેશે.
પછી જુઓ, એક ખાસ મહેમાન. આગળ છે એક ખાસ મહેમાન. 15 ફેબ્રુઆરી 1984. હવે રાત્રિ ભોજન બાદ અમે ખાસ મહેમાન બચેન્દ્રી પાલને મળ્યા. તે હમણાં જ માઉન્ટ એવરેસ્ટ ચડવાની ટુકડીમાં પસંદગી પામ્યા છે. તેઓ બ્રિગેડિયર જ્ઞાનસિંહના આશીર્વાદ લેવા આવ્યા હતા. તે સાંજ ખુશીની હતી. અમે ગીતો ગાતા હતા. બચેન્દ્રી પણ અમારી સાથે પ્રખ્યાત પહાડી ગીત બેડુ પાકો બારા માસા કફલ પાકો ચૈતા મેરી છૈલા, આ જે ગીત છે એ ગાવામાં અને તેના પર નૃત્ય કરવામાં જોડાયા. તે સમયે અમને ખબર ન હતી કે બચેન્દ્રી પાલ ભારતની માઉન્ટ એવરેસ્ટ ચઢવાવાળી પ્રથમ મહિલા બનશે અને ઇતિહાસનું સર્જન કરશે. હવે એક ખાસ મહેમાન, તો ખાસ મહેમાન કોણ હતા? બચેન્દ્રી પાલ. હવે તે હમણાં જ માઉન્ટ એવરેસ્ટ ચડવાની ટુકડીમાં પસંદગી પામેલા હતા અને તેઓ શું કરવા માટે આવ્યા હતા? તો બ્રિગેડિયર જ્ઞાનસિંહના આશીર્વાદ લેવા માટે આવ્યા હતા અને તે ખુશીની સાંજ હતી. તેઓ બધા ગીતો ગાતા હતા એટલે બચેન્દ્રી પણ એમની સાથે પ્રખ્યાત જે પહાડી ગીત ગાતા હતા એમાં જોડાઈ જાય છે અને નૃત્ય કરવા લાગે છે. હવે એ સમયે એમને નહોતી ખબર કે આ જે બચેન્દ્રી પાલ છે એ ભારતની માઉન્ટ એવરેસ્ટ ચઢવાવાળી પ્રથમ મહિલા બની જશે અને ઇતિહાસ સર્જન કરશે. હવે 18 ફેબ્રુઆરી 1984ની વાત છે. બરફમાં છાવણી. અમે 2134 મીટરની ઊંચાઈએ ઊભા હતા. અમારે રાત્રિ અહીં વિતાવવાની હતી. દરેક જણ તંબુ બાંધવામાં વ્યસ્ત હતા. અમે તંબુ માટે અને પાથરવા માટે બે પડની પ્લાસ્ટિકની ચાદરનો ઉપયોગ કર્યો અને ખીલાઓ મારી તંબુ લગાવવા લાગ્યા. જેમ જેમ અમે એક બાજુથી તેને બાંધતા, તરત જ બીજી બાજુથી પવન તેને ઉડાડી દેતો. ખૂબ જ ખેંચ તાણ પછી અમે તંબુ બાંધી શક્યા. પછી અમે તંબુની આસપાસ ખાડો ખોદ્યો. અમને ખૂબ ભૂખ લાગી હતી. અમે ચૂલો બનાવીને રાંધવા માટે લાકડા, પથ્થરો અને અન્ય સામગ્રી શોધ્યા. જમ્યા પછી છાવણીની આસપાસનો કચરો ભેગો કરીને બેગમાં ભર્યો. ઝડપથી અમે અમારી સુવાની બેગમાં ગયા. હું તેમાં સૂઈ શકીશ કે નહીં તેના વિશે ચોક્કસ ન હતી. તે આરામદાયક હશે? શું તેમાં ઠંડી નહીં લાગે? પરંતુ તે બેગ મુલાયમ પીછાઓથી ભરેલી હતી, જે અમને ગરમ રહેવામાં મદદ કરે. અમે બધા ખૂબ જ થાકી ગયા હતા એટલે પડતા વેત અમે સૂઈ ગયા. હવે શું થાય છે?
2134 મીટરની ઊંચાઈ પર ઊભા હતા અને ત્યાં એ લોકોએ રાત્રિ વિતાવવાની હતી, એટલે બધા જ તંબુ બાંધ્યા વગર તો રહેવા નહીં, તંબુ બાંધીને એમાં સૂઈ શકાય. તો તંબુ બાંધવામાં બધા વ્યસ્ત હતા અને પાથરવા માટે એમણે પ્લાસ્ટિકની ચાદરનો ઉપયોગ કર્યો હતો અને ખીલીઓથી તંબુ લગાવતા હતા. પરંતુ એક બાજુ તંબુ લગાવે તો બાંધતાની સાથે જ બીજી બાજુથી પવન તેને ઉડાવી દેતો હતો. ખૂબ જ મુસીબતથી ખેંચતાણ પછી એ લોકો તંબુ બાંધી શકે છે. અને આ બાજુમાં શું કરે છે? ખાડો ખોદે છે. તો એ ખાડો ખોદવાનું કારણ શું છે ખબર છે તમને? ખાડો શા માટે ખોદવામાં આવે છે તંબુની બહાર? તો જેના થકી શું થાય છે? એ ખાડો ખોદવાથી, તો ખાડો ખોદવાથી શું થાય છે કે 2 ફૂટ ઊંડો ખાડો ખોદવામાં આવે છે. એનાથી ઝેરી જંતુ અથવા જે સાપ હોય એ તંબુમાં ના આવી શકે, એટલા માટે તંબુની બહાર આ રીતનો ખાડો ખોદવામાં આવતો હોય છે. હવે એમને ભૂખ પણ બહુ લાગી હતી, એટલે શું કરે છે એ લોકો? ચૂલો બનાવે છે. હવે રાંધવા માટે લાકડાની જરૂર પડે, બીજી અન્ય સામગ્રીની જરૂર પડે, તો એ શોધે છે અને પછી છાવણીની આસપાસનો કચરો ભેગો કરે અને શું કરે છે? બેગમાં ભરે છે. અને સૂવાની જે બેગ હોય છે ને, એ બેગમાં સૂવા માટે એ વિચારે છે કે એમાં સૂઈ શકીશ કે નહીં, એના વિશે એને ચોક્કસ નહોતી, કારણ કે એ આરામદાયક હશે કે કેવી હશે, એમાં ઠંડી લાગશે કે નહીં લાગે. પરંતુ એ જ્યારે બેગ ખોલીને જુએ છે તો એ બેગ મુલાયમ અને પીછાઓથી ભરેલી હોય છે કે જે એમને ગરમ રહેવામાં મદદ કરશે. અને એ લોકો ખૂબ થાકી ગયા હતા, એટલે પડતા વેત જ સૂઈ જાય. તો મિત્રો, અહીં જે આપણે આ ટોપિક છે એ ટોપિકને આપણે અહીં પૂર્ણ કરીએ છીએ અને પછી આગળના ટોપિક સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું. જે ટોપિક આપણે જોવાના છે છાવણીનો છેલ્લો દિવસ, બરાબર? એ છાવણીના છેલ્લો દિવસની અંદર શું થાય છે, એ છાવણીના છેલ્લા દિવસની અંદર એ લોકો કેવી મજા કરે છે, શું કરે છે, એના વિશેની માહિતી આપણે આ ટોપિકની અંદર જોવાના છીએ.